હા, તો પાણી વાળી થાકી ગયા, ઘડીક સુઈ જવું છે.
આય કેમ આઈને હુઈ ગયા?
એટલે પણ આજ આખી રાત પાણી વાળ્યું છે તો હવે ઊંઘ નો આવે.
હવે આખી રાત પાણી વાળ્યું તો પણ વાન નહીં ને, આમ પાણી ચાલુ મૂકીને આવ્યા છે, બંધ કરીને આવ્યા છે મોટર.
ઈ બે ત્રણ કેરમ મૂકીને આવતો રહ્યો હું.
અરે વાહ, કેડામાં પાણી નીકળશે ને ઓલા સામજી બાબા કેવી રાયડું નાખે છે ખબર છે તમને? તમારે ખાલી કેરામ પાણી મૂકીને વી આવવું છે.
હવે અહીંયા સામજી બાપાને પડામ નો જાય.
અરે પડામાં નહીં, કેડામાં. જ્યાં જાવો હોય ને તો મોટરસાયકલ લઈ લઈ ન્યા.
આ તો એ તો થોડુંક જાય, મોટરસાયકલ ધોવાઈ જાય ને.
હું ધોવાઈ જાય, ગારો ગારો થઈ જાય છે, મને ખબર છે. હું કાલની પ્રમદી જ આવી હતી વાડીએ, આખા રોડમાં પાણી પાણી.
એ હા, આવશું.
હાય
એ જાઉં છું, પણ ભાગ લીધા વગર છે ને મૂકી.
કન્યા, આ પાણી ક્યાં જાય છે?
સા પાણી કાકા ઘઉંમાં જાય છે.
ઘઉંમાં?
હં, મારા જ જાય ને, કઈ ગામના ઘઉંમાં થોડું હું જવા દઉં?
કોના? તો ગાંડીના મારા ઘઉંમાં પાણી જવા દેવાનું છે.
તો તમારા ઘઉંમાં જવા દેવું હોય તો કાલ જવા દીજો ને.
આ હમણાં તો ફોનમાં છે ને બધું અયોધ્યાનું જ બધું આવે, પણ મજા આવે હો પણ જોવાની. આપણે કઈ અયોધ્યા જઈ શકીએ એમ સહી નહીં. લે આય કિરણ આય.
હા ભાભી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. એટલે હું તો આ ફોનમાં જોતી હતી, અયોધ્યાના લાઈક વિડીયો આવે છે.
હા, એ તો બહુ આવે છે કા અત્યારે અયોધ્યાનું?
તઈ
કેમ છે તબિયત પાણી હારા છે ને?
અરે લીલા લેર છે, આપણે શું વાંધો હોય? અને એલી મારે શું વાંધો છે? એ વહુ આવી ગઈ છે મજાની, તૈયાર માથે ભાણું આવી જાય.
હા, તમારે તો લીલા લહેર છે.
શું બેહી ગયા છો?
કા બટા?
કા બટા, આવ ને બેસ ને.
આ મારું ઘર છે, હું આવું જ છે ને, તમારે મારે ઘીર નહીં આવવાનું કઈ.
એક્શન.
અને બટા તું ઉપાધિ કે હમણાં તારા બાપુ આવે ને એટલે બધું કહે ને.
મારા કાકા ભેગા થાય એટલે એને ટાંગા ભાંગી નાખવા.
પણ બટા એ માવતર કહેવાય, હું ટાંગા ભાંગી નાખવા છે?
પણ ભાભી, હું તમારા ભાઈને સમજાવીશ હવે, આટલો બધો કા ખારો થાય?
હું એ તો વાત છે પણ તો પછી
એટલે મત ચેતતા છે.
એ ભગવાન, આ તાર બાપુ આવ્યા બટા.
આ જેમા બાપા,
એ આવો ભૂરી આવો.
હું આવો, તમે અહીંયા આવો જેવું રહેવા દીધું છે?
વળે શું થયું?
મારા ઘરવાળાએ કીધું છે 10 ખાતરની ઠેલીના પૈસા લેવાના છે તમારા પાસેથી.
હા,
પણ ભૂરી બટા, તમ તમારે દઈ દેવું પૈસા, તે તારે કેમ બટા આવવું પડ્યું?
તમે મારા ઘરવાળાને જવાબ ન દીધો હોય એટલે મને મોકલી હોય એટલે હું આવી.
જવાબ ન દે એવું કોઈ દી અમારા ઘરના બને જ નહીં કોઈ દી. મૈયા ભાઈ, અમારે તમારો એક રૂપિયો નથી રાખવો.
અરે રાખવા દેવો નથી રૂપિયો, એટલે તમે બેઠા છીએ ટાઢા થઈ.
ઓ શાંતિ રાખો.
હા,
આ તમારા ભાઈ આવ્યા જો.
એની જ વાટ હતી.
હા,
તે હું કીધું લાય પૈસા લે.
હું લાય પૈસા? મન ફાવે એમ જવાબ દીધો.
કોઈ નહીં.
કોને હોય?
ઈ જેમાં બાપા એને.
એટલે પૈસા નથી દીધા?
ના રે ના, ઈ કે નથી અત્યારે અમારી પાસે, જઈ હોય જઈ જાય ને.
મરી ગયેલો હોય તો મને દેખાડો તો એ જે એક ફડાકો એની માથે કરવો છે.
પણ ભાઈ થોડીક ઈમાનદારી રાખો, મરેલા માણા માથે ભડાકા ન કરે.
ઈમાનદારી હવે રાખવી જ નથી.
એ કાન્યા રે, ખેમ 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 રે, શું છે?
શું છે એટલે શું? ક્યારના પૈસા લઈ ગયા હો એટલે?
પૈસા રે પણ તારા કેટલા હે?
મારા 51,000 છે ને તમે મારી બાઈને શું કીધું પેલા એ કયો.
એને કાંઈ મેં કીધું જ નથી.
એટલે મારા વિશે તમે ન બોલવાનું બોલ્યા છો.
એટલે બાપા મેં તારા ઘરના એમ કીધું કે તમે અત્યારે વ્યા જાઓ અને કાન્યા મારી પાસે મોકલજો.
વાત ન કરતો નો કોઈ દી કોઈના લેવાય તો.
આપણ હવે જે હોય હવે જા, તારા પૈસા આવી ગયા ને.
હવે હૈસે ભાઈ તમાર
હું સમજો હિત તમારા મનમાં
પણ હવે તો પૈસા આવી ગયા ને ભાઈ, જાવ ને હવે.
બંધાવ.
તારા બાપે ડમરી ઉડાડ નાખી, આય ભડાકો પગમાં કર્યો.
આમ તો જો અહીંયા ભડાકો કર્યો.